મને એક ટાસ્ક આપ્યો કે કમલેશભાઈ, આ ખુરશીઓ ગણીને બતાવો. અને તમને જે ડિઝાઇન નથી સાહેબ, આ ખુરશીઓ જો તમને ઝૂમ કરીને બતાવું, તે બધી ખુરશી ઉપર ખુરશી, ખુરશી ઉપર ખુરશી, જેમ માટલા ઉપર માટલું ને આમ ખુરશી ઉપર ખુરશી. ભાઈ, કેટલી ખુરશી છે આ?
આ ખુરશી જે ગણીને બતાવે ને એને આ લોકો પ્રાઇઝ આપે છે.
ઓકે, હજુ સુધી?
હજી સુધી કોઈ ગણી નથી, એટલે ભૂલ પડે છે એમ.
અચ્છા,
કારણ કે તમે અહીંથી 5-7 લાઈન સુધી ગણી શકો, પછી ઉપરની લાઈનમાં એ જે બધી ફિક્સ કરેલી છે.
ઓકે, હા હા,
એમણે બહુ વર્ષો પહેલાં એક વખત અહીંયા બોર્ડ મૂક્યું હતું કે કેટલી ખુરશી છે, અત્યારે મને યાદ નથી, પણ એક વખત બોર્ડ મૂક્યું હતું ખરું.
કેટલી અંદાજિત કેટલી છે?
નથી, કોઈ આઈડિયા નથી અત્યારે મને એમ.
200, 500?
હું કંઈ બી કહું, સાબિત સામેવાળાએ કરવાનું કે મેં ખોટું કીધું કે સાચું કીધું છે.
એટલે હજુ સુધી કોઈ સાબિત જ નથી કર્યું.
ના,
અને કંઈક ઇનામે રાખેલું છે, કંઈક હતું યાર.
હા, અત્યારે અહીંયા શું છે, 1થી 5 મેમાં લેબર ડે ચાલે છે, એટલે લેબર ડેની અંદર બધા ચાઇનીઝને રજા હોય, એટલે એ લોકોને એટ્રેક્ટ કરવા માટે એ લોકોએ એડિશનલ લકી ડ્રો સિસ્ટમ રાખી છે.
ઓકે
એટલે તમે આ મોલમાંથી કશું બાય કરો અને એની ડિપોઝિટ પે કરો તો તમને સામે કૂપન આપે અને એ કૂપનનો લકી ડ્રો થાય. એની અંદર જુદા જુદા એ લોકો ઇનામ રાખ્યા છે. 50,000 RMB સુધીના એ લોકોને ઇનામ છે.
ઓકે, પણ આ ખુરશી કેટલી છે હજુ સુધી ખબર જ નથી પડી.
કદાચ કોઈને ખબર હશે પણ એ મારા ધ્યાનમાં નથી, પણ લગભગ હજી સુધી કોઈ ડિક્લેર નથી થયું કેટલી ખુરશી છે.
આમાં ઊંચું નીચું જાય છે ખુરશી. પહેલી મોટી છે, પછી એનાથી થોડીક નાની, એનાથી થોડીક નાની, એનાથી થોડીક નાની, એનાથી થોડીક નાની, પછી પછી હાવ નાની નાની. અને ઉપર તો ખબર નહીં, એક સેમ જેવી છે ઉપર. અને આ ખુરશી નાખવાનો મિનિંગ શું હતો ભાઈ? કઈ હતો કઈ
આ એક પ્રકારનું એટ્રેક્શન છે અને એમની જે ક્રિએટિવિટી છે એ બતાવે છે કે મોલ કેટલો ક્રિએટિવ છે અને કેટલી ટેકનોલોજી અને ડિઝાઇનો ડિફરન્ટ ડિફરન્ટ છે.
કે
એટલે આ એક કન્સેપ્ટ એનો ઊભો કરે, આર્ટ છે આ એક જાતની.
આર્ટ છે, કોઈ મિનિંગ નહીં.
જેમ કે આ બીજા બધા જે મોડલ્સ પડ્યા છે ત્યાં આગળ, એ બધી ચેસ છે, એ એક જાતની આર્ટ છે એમ.
યસ, કે અમે આ લેવલ સુધી પણ જઈ શકીએ.
હા,
સખત હો ભાઈ. જો મોલ
હજી બહાર એક ખુરશી છે, બતાવો આવો.
ખુરશીને 25 વર્ષ થયા,
આ મોલને 25 વર્ષ થયા. આ મોલ બન્યો ત્યારે આ ખુરશી અહીંયા મૂકી હતી, એટલે આ ખુરશી બી 25 વર્ષથી જ છે અહીંયા.
અને આ હાથીને બેહવા માટે ખુરશી છે કે
જીરાફને બી બેસાડી શકો તમે.
કેવડી મોટી ખુરશી કે જે તમે ખુરશી જોઈને મારે તો જોવા માટે મારે એક આગું જવું પડશે. અને આ ખુરશી, હા હા હા,
This is for elephant.
એ વર્લ્ડની લાર્જેસ્ટ ખુરશી હે બાકી, ખતરનાક.
મોટામાં મોટી ખુરશી.
હા, વર્લ્ડ લાર્જેસ્ટ ખુરશી, અને એ પણ 100 માટે.